શ્રી જગતગુરુ રામાનંદજી મહારાજનો 725મો જન્મોત્સવ ધામધૂમપૂર્વક રામાનંદી સાધુ સમાજ દ્વારા સિંધુનગર ખાતે ઉજવાયો. BHAVNAGAR શહેરમાં આવેલા નવા સિંધુનગર રામાનંદી કુમાર છાત્રાલય ખાતે શ્રી જગતગુરુ રામાનંદજી મહારાજની 725મી જન્મજયંતિ દર વર્ષની માફક ભવ્યતાથી ઉજવવામાં આવી. આ મહોત્સવમાં ઉત્સાહભેર ઉજવવા માટે સંતો અને મહંતો તેમજ આમંત્રિત મહેમાનો તેમજ સમાજના તમામ હોદ્દેદારો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને મંગલમય બનાવ્યો હતો.
હવે આપણે.